એ જો અમે જુનાગઢ ગયા હતા ને, આ ત્યાંનું એડ્રેસ છે, તો તમે જોઈ લેજો આમાં કે કઈ બાજુ છે. તો અહીંયા નંબર પણ લખેલા છે, તમે કોન્ટેક તમારે કરવો હોય તો તમે કોન્ટેક કરી શકો છો ત્યાં. અને પિયુષ પિયુષ સાહેબ અને મિત્તલ સાહેબ એ છે ત્યાં, તો તમે કોન્ટેક કરી લેજો તેમાં. તો ત્યાં અમે ગયા હતા. તો અમે આવી ગયા છે અહીં સુભાષનગર સિગોતર માતાના મંદિરે નિવેદ કરવા.
છોકરો આવ્યો છે, ખબર નહીં શું કરવા આવ્યો છે. એક બેન એવી છે. હા, જીયાનસી શું કરે જુઓ. પંખો ચાલુ છે એટલે બાના વારું લે છે.
આમાં મોરમો લે છે.
અમે અહીંયા જ્યાં ગયા હતા ત્યાં મીંદો હતો, એટલે જીએમસી આવી ને છૂટે જ કે નહીં.
આ બધીને લઈ લો ભાવિસા વિડીયો, આ બધીને લઈ લો વિડીયો.
લઈ લે કઈ બધે જાવ.
ક્યાં રાખવું બધું પાણી?
અરે પાછા પાછા
નારિયેળ ભંગાયું.
તો પછી આવી ગયા છે અહીંયા સુરાપુરા દાદાનું કરવા આપણે. અહીંયા મમ્મીએ કરી લીધું. હવે ચાલો તો હવે આપણે જઈએ.
એ તો હું અહીંયાથી પછી વહી જઈશ, આમ નીકળી જાય ને પછી નહીં. તમારે બજારે જવું છે ને, હવે આ કંદરગીરી જોઈએ ઓલી.
તો જો હવે અમારી બોટો બધી નીકળી ગઈ છે ફિશિંગમાં. આમાંથી અમારી કઈ છે નહીં, મને કંઈ ખબર નથી, એમાં કંઈ દેખાતું નથી. તો અત્યારે થઈ ગઈ છે હું રેડી અને અમે જાય છે બહાર નાસ્તો કરવા. તો ચાલો આપણે બહાર નાસ્તો કરવા જાય છે અને અહીંયા બધા હેમાંગી, જય, રોશની, પવન એ બધા આવી જશે, તો આપણે ત્યાં જઈએ છીએ. અને કૃપા, Tanish અને Jiyanshi પણ રેડી છે. તો ચાલો હવે આપણે નીકળીએ, કારણ કે એ લોકો વાટ જોઈ છે. આજે આપણે મોડું થઈ ગયું છે અને મેં આજે આ ડ્રેસ પહેર્યો છે જે મેં તમને બતાવ્યો હતો ને, મેં જે સીવડાવ્યો એ. તો ચાલો હવે આપણે નીકળીએ. તો અમે આવી ગયા છે, હજી હેમાંગી અને એ કોઈ આવ્યા નથી. તો Tanish, Jiyanshi, હું અને આવી અને વિકી. તો આવી ગયા છે બધાય. તો આવી ગઈ છે મારી બર્થડે કેક.
ઓલી બાજુ મારી બાજુ ના એક વાર તો કટિંગ કરી ગયા.
તો વાવ, સરસ છે.
તો આવી ગયું છે અમારું સ્ટાર્ટર.
નૂડલ્સ બધું ન દે.
તો આવી ગયું છે.
તને આપજે તો મને.
શેકેલા ખાવા જ કે ઓલા ઘરે?
તો પવને મંગાવ્યું છે નૂડલ્સ. તો ચાલો આપણે પહેલાં નૂડલ્સ આવી ગયું છે. તો આવી ગયું છે આપણું બધું અહીંયા.
પનીર ટિક્કા મસાલા.
તો જો આવી ગયું છે નૂડલ્સ ખાઈ લીધું. હવે સબ્જી આવી ગઈ છે અમારી પનીરની. તો લાસ્ટ આવી ગઈ છે કેક,
ખરા ખરા તો પછી રેકોર્ડિંગ કરજો.
ખવડાવી દીધી. હે
હા, તો પછી રેકોર્ડિંગ કરજો.
હા, ચાલો.
બે ચમચી નાખી દો, અહીં છે બીજી છે, એ તૂટી જાય તો.
જીયા Tanish ને તો બધીમાં નીંદર આવે. તો અમારું ડિનર થઈ ગયું છે ફિનિશ અને અમે જાય છે હવે ઘરે. તો બધા થોડા ઉતરે છે પાછળ
ઓલી હલવાઈ જાય.
અને થોડાક અહીંયા અમે આવી ગયા છે અને માંગી અને કૃપાલી બંને મારા માટે ગિફ્ટ લઈને આવી છે.
મમ્મીને આપી દે. Happy birthday, happy birthday, happy birthday,
તો અહીંયા Jiyansh, thank you, thank you. આ માંગી માસી આપ્યું,
happy birthday.
Thank you. આ કૃપાલીએ
પેલા છે ને પેલી બોટલ
જાઓ તું એ રોશની માસીને દઈ આવ.
પછી સાંજે
ટોકું દેખાડો. મને એમ લાગે કે આને ટોકું નહીં લાગે.
ચાલો ખોલીએ છે. એ માંગી છે, એ માંગી છે. આ બર્થડે માં મારા કપડા કપડા જ થઈ ગયા.
કુર્તી મલ મલ કી કુર્તી મલ મલ કી.
બીજું બીજું જય બીજું.
કુર્તી
ચોટી.
આપો ઓલી તો હું થાતો
એવું કર્યું.
જો આ છોકરી બર્થડે નું ગિફ્ટ બાર વાગ્યા પછી ખોલે છે.
તમે બાર વાગ્યા પછી આપ્યો તો પછી જ ખોલો ને.
આમાં શું છે પેન્ટ? એ આમાં શું છે પેન્ટ?
સરપ્રાઈઝ.
પાણી બાણી પીવું છે?
હા, ઠંડુ ઠંડુ હો, ગરમ નહીં.
હા. તની.
અમારી કુર્તી, શોર્ટ કુર્તી.
સાતમ આઠમની તૈયારી.
એ તની.
આ આ આ સાતમ આઠમમાં આખા કપડા કપડા
પાણી લઈ આવ ફ્રીજમાંથી, જા.
સ્વાગત કરે છે. આ યે આ
તની.
સ્વાગત
ઠંડી.
આપણા પવનભાઈ.
આ તો જો, આ તો ગયો થઈને તો આવા પૂછું.
આવી ગયો.
તો ચાલો, હવે બધા જાય છે.
ના ના, મને જોવું જ, મને જોવું જ મને.
તો અત્યારે વાગી ગયું છે દોઢ અને જીએનસી હજી સૂતી નથી, એને હિંચકો નાખું છું. તો જીએનસી સૂતી નથી, એને હજી હિંચકો નાખું છું અને મારી આંખો ઉપડતી નથી, મને એટલી નીંદર આવે છે કે વાત પૂછોમાં. તો આજે અમે જમવા ગયા હતા, સવારે માતાજીએ ગયા, પછી હું ને મમ્મી સવારે બજારે ગઈ, પછી ત્યાંથી આવીને પાછા બપોરે રસોઈ બનાવી, પાછા માતાજીએ ગયા અને પછી પાછા સાંજે હું ને હેમાંગી બજારે ગઈ અને પછી આવીને તૈયાર થઈ અને જમવા ગયા. તો આખો દિવસ થાકી ગઈ એકદમ છું અત્યારે તો. પણ જીએનસીને હજી હિંચકો નાખું છું, સૂતી નથી, દોઢ વાગી ગયો છે અત્યારે. તો ચાલો, આજનો મારો વિડીયો તમને કેવો લાગ્યો એ મને કોમેન્ટમાં કહેજો, લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને બે પાછા ગિફ્ટ આવ્યા અત્યારે, તો એક કૃપાલી આપ્યો અને એક હેમાંગી આપ્યું. તો એ પણ બે ગિફ્ટ બહુ મસ્ત છે, તો મને પણ બહુ ગમ્યું ગિફ્ટ. બધાના ગિફ્ટ મને બહુ ગમ્યા, તો બધાને thank you. અને ચાલો, હવે તમને મારો વિડીયો આવી જશે ત્યાં તો મારા બર્થડેને બે ત્રણ દિવસ વહી ગયા છે અને પછી આપણે હવે કરવાની છે સાતમ આઠમની ખરીદી ચાલુ. તો મારી તો કંઈ ખરીદી નથી કરવાની, કારણ કે મારા તો આટલા બધા કપડાં થઈ ગયા છે, એટલે મારે તો કંઈ નથી લેવાનું. પણ જીએનસી અને Tanishના કપડાં લેવાના છે, તો આપણે એ ખરીદી હવે ચાલુ કરશું. તો રક્ષાબંધન જાય પછી આપણે ખરીદી ચાલુ કરી દઈશું. તો ચાલો, તમને વિડીયો આવી જશે મારો. તો ચાલો, હવે આજે બધાને બાય.